નમસ્કાર મિત્રો, MSW YouTube ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું સરકારી ભરતી, ધોરણ 10 પાસ આવે છે અને પગાર 15,000થી શરૂ થશે. સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું નોટિફિકેશન આધારે. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું જે સરકારી વિભાગની અંદર ભરતી છે, જે આવેલી છે જામનગર મહાનગરપાલિકા અંતર્ગત સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ શાખાની અંદર. કામગીરી જરૂરિયાત ધ્યાને લઈને નીચે જણાવેલ લાયકાત ધરાવતા, અનુભવ ધરાવતા ઉમેદવારો માટે કોઈ પણ જાતના હક હિસ્સા વગર કોન્ટ્રાક્ટ બેઝ આ તદ્દન હંગામી ધોરણે 6 મહિના માટે ભરતી રહેશે. તો આની અંદર વોકિંગ ઇન્ટરવ્યૂ રહેશે. તો સૌથી પહેલી જગ્યા છે વેટરનરી ડૉક્ટર માટે ચાર જગ્યાઓ છે. તો માન્ય યુનિવર્સિટી જે Bachelor of Veterinary Science and Animal Husbandry degree ધરાવતા હોવા જોઈએ. પગાર રહેશે 40,000. વર્ષ છે 18થી 40 વર્ષ સુધીની તમારી ઉંમર હોવી જોઈએ. બીજી જગ્યા છે લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટર, ચાર જગ્યાઓ છે. આની અંદર ધોરણ 10 પાસ માગેલું છે તથા લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટર અંતર્ગત એક વર્ષનો કોર્સ હોવો જોઈએ. ઉંમર 18થી 33 વર્ષ માગેલી છે. પગાર રહેશે 15,000 રૂપિયા. તો મિત્રો, ઉપરોક્ત જગ્યા માટે ડાયરેક્ટ ઇન્ટરવ્યૂ છે 28/6/2024ના રોજ બપોર 12 કલાકે આસિસ્ટન્ટ કમિશનર કાર્યાલય, જામનગર મહાનગરપાલિકા, જુબલી ગાર્ડન, જામનગર ખાતે તમારું ઇન્ટરવ્યૂ માટે જવાનું છે. જ્યારે પણ તમે ઇન્ટરવ્યૂ માટે જાઓ ત્યારે યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસપોર્ટ સાઇઝના બે ફોટોગ્રાફ, શૈક્ષણિક લાયકાત અને જાતિ તથા ઉંમર અંગેનું સંસ્થા માટેનું જે સર્ટિફિકેટ, તો અનુભવનું પ્રમાણપત્ર હોય તો પણ તમે લઈ જઈ શકો છો અને નકલ જે છે, એટલે કે એની ઝેરોક્ષ લઈ જવાની છે. તારીખે જે તમારે 28/6/2024ના રોજ હાજર રહેવાનું છે, સ્વખર્ચ. તો મિત્રો, ઇન્ટરવ્યૂમાં આસિસ્ટન્ટ કમિશનર કાર્યાલય, બીજો માળ, જામનગર મહાનગરપાલિકા, લાલ બંગલા, જામનગર ખાતે સવારે 9થી 11 કલાકમાં તમારે સુધી આવવાનું છે. તો મિત્રો, ત્યારબાદ નોંધણી કરાવવામાં આવશે નહીં. તો ઉપરોક્ત જગ્યા માટે પસંદગી આખરી નિર્ણય સક્ષમ ઓથોરિટીનો રહેશે. તો મિત્રો, ઇન્ટરવ્યૂ માટે આ સરનામે તમારે જવાનું છે: આસિસ્ટન્ટ કમિશનર કાર્યાલય, બીજો માળ, જામનગર મહાનગરપાલિકા, લાલ બંગલો, જામનગર ખાતે તમારે 9:30થી 11 સુધી પહોંચી જવાનું છે અને રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. તો આ હતી ડાયરેક્ટ ભરતી, ઇન્ટરવ્યૂ 28/6/2024ના રોજ. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.